ભરૂચ પાલિકા દ્વારા કંથારિયા ગામની સીમમાં ચાલતી ગેરકાયદે ડમ્પિંગ સાઇટમાં ફરી કચરો નાખવાની તૈયારી કરતા આજુબાજુના ગ્રામજનોએ વિરોધ નોંધાવી બંધ કરાવી હતી. ભરૂચ પાલિકાની ડમ્પિંગ સાઇટનો કાયમી નિવેડો આવી રહ્યો નથી. સાયખામાં કાયમી સાઇટ ગૂંચમાં પડી હોય 1.75 વર્ષ પહેલા મનુબર જવાના માર્ગે થામ ગામમાં હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરાઈ હતી. પાલિકાએ ખેતર ભાડે લઈ શહેરમાંથી રોજ ડોર ટુ ડોર ઉઘરાવાતો કચરો ઠાલવવાનો શરૂ કર્યો હતો. ગાર્બેજના પહાડને તેમાંથી આવતી દુર્ગંધને લઈ થામ, કંથારિયા, ડેરોલ, કરમાળ, વાલુ ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જે ડમ્પિંગ સાઇટને પગલે ત્રસ્ત બનેલા લોકોએ આ ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. જે બાદ આજ રોજ નગરપાલિકાના અધિકારી, મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતની ટીમ ડમ્પિંગ સાઇટ ખાતે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી. ડમ્પિંગ સાઇટ શરૂ કરવાની હિલચાલ વચ્ચે સરપંચો, ગ્રામજનોએ સામાજિક આગેવાન અબ્દુલ કામઠીની આગેવાનીમાં વીજળીક વિરોધ નોંધાવ્યો હતો. કચરાની ગાડીઓ વાળી હતી. પાંચ ગામોમાં ગંદકી, રોગચાળો, પ્રદૂષણ, પાકને પણ અસરની દહેશત વચ્ચે આ ગેરકાયદે ડમ્પિંગ સાઇટ કાયમી બંધ કરવા માંગ કરી હતી અને હવે પછી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજ રોજ તારીખ 1/8/2024 અને થામ અને કંથારિયા ગામ પાસે આવેલી ડમ્પિંગ સાઇટમાં ગેરકાયદેસર રીતે ભરૂચ નગરપાલિકા દ્વારા આજે સીઓ સાહેબ, ભરૂચના એસડીએમ મેડમ અને મામલતદાર મેડમ અને તાલુકા પોલીસ સ્ટેશનની મોટી ફોર્સ લઈને અહીંયા આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર જે ડમ્પિંગ સાઇટ ચાલે છે, અનલીગલી ચાલે છે, લોકોને સ્વાસ્થ્યની સાથે નુકસાન થઈ રહેલું છે, ચાંદીપુરમના કેસો નોંધાયેલા છે, ત્યારે દાદાગીરીની સત્તાના જોડે પોલીસના દબાવથી આ ડમ્પિંગ સાઇટ ચાલુ કરવામાં આવેલા. પરંતુ મનુબર, થામ અને કંથારિયા ગામના તથા તમામ આજુબાજુ ગામના આગેવાનો, યુવાનો દ્વારા અને અમે પણ એમને પણ ખબર પડતા અમે પણ ભરૂચ અહીંયા આવ્યા અને પ્રશાસન જોડે નક્કી કર્યું કે ભાઈ, તમે કયા આધારે આ ડમ્પિંગ સાઇટ ચાલુ કરવા માંગો છો? તો અનલીગલી આ લોકો અનલીગલી આ ડમ્પિંગ સાઇટ ચલાવતા હતા અને તાલુકા પોલીસના આખી ફોર્સ અહીંયા ઉતારી દીધી. એનું કારણ શું? તમે શું આ ગામ લોકોને જો દબાવીને દાદાગીરી કરીને ડમ્પિંગ સાઇટ ચાલુ કરવા માંગો? તમે જો ઝાડેશ્વરમાં ગઈકાલે જ્યાં મૂર્તિઓનું વિસર્જન થતું ત્યાં આગળ આ ડમ્પિંગ સાઇટ ચાલુ કરવા ગયા, પરંતુ ત્યાંના જાગૃત નાગરિકો દ્વારા ત્યાં વિરોધ કરવામાં આવ્યો. 24 કલાકમાં એ ડમ્પિંગ સાઇટ બંધ થઈ અને આજે પણ આ તમામ ગામના લોકો અહીંયા ભેગા થયા. એસડીએમ, મામલતદાર મેડમ, સીઓ સાહેબ અને તમામ લોકોની વચ્ચે એક જ નક્કી કરેલું, અનલીગલી ડમ્પિંગ સાઇટ ચાલવા દેવામાં નહીં આવે. તમને જરૂર પડે અમને આ ગામના લોકોને ગોળીઓ મારો, તો તમારી પાસે સત્તાનો પાવર હોય તો અમે લોકશાહી ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે અને આંદોલન ચાલુ રાખીશું અને કચરો નહીં નાખવા દઈએ. આજે સચ્ચાઈની જીત થઈ, એમાં અમારા ભરૂચ જિલ્લાના ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાના મિત્રો જેમને ખાસ કરીને આમાં મદદરૂપ થયા અને તમામ સરપંચો જે મદદરૂપ થયા, તમામનો આભાર. અને આજથી થામ ગામ પાસે ચાલતી ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં આવેલી છે. અહીંયા કોઈએ પણ કચરો નાખવો નહીં. અને હું ખાસ ભરૂચ જિલ્લા વહીવટીતંત્રને અપીલ કરું ભાઈ, અને ખાસ કલેક્ટર સાહેબને કે કલેક્ટર સાહેબ, આ અનલીગલી જે ડમ્પિંગ સાઇટ ચાલતી હતી, માડવા ભુજની જે 1 લાખ રૂપિયા રોજના તમે દંડ ભરી રહેલા છો અને અહીંયા સત્તાના જોરે જ્યાં આજે નગરપાલિકા દ્વારા કર્યું, આ સખી લેવામાં નહીં આવે.